ડિસેમ્બર સુધી આ સ્પર્ધા ચાલવાની છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આ પ્રારંભ કરાવ્યો છે. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પર્ધાનું આયોજન થયું. ખોખો, કબડ્ડી, ટેબલ ટેનિસ, ફૂટબોલની સ્પર્ધા, યોગાસન, કરાટે, મલખમ, વોલીબોલ સહિત વિવિધ સ્પર્ધાઓ પણ અહીંયા યોજાશે.
એ પંદર હજારથી વધારે વડોદરા લોકસભા ક્ષેત્રના વડીલો, યુવાનો, બાળકો સંસદ ખેલ સ્પર્ધાની અંદર ભાગ લેશે. ઉદ્દેશ છે કે લોકોની રમતગમત પ્રત્યે રુચિ કેળવાય, લોકોનું માનસિક અને શારીરિક તંદુરસ્તી બની રહે. રમતગમત એક સ્પિરિટ છે, માણસ માત્રનો સ્વભાવ છે. રમતગમતથી માણસ માનસિક રીતે પણ શારીરિક રીતે પણ એ તંદુરસ્ત રહે છે. દરેક વ્યક્તિના જીવનનો એક ભાગ એ રમતગમત બને, મોદીજીનું ફિટ ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર થાય. આમાંથી કેટલાય તેજસ્વી ખેલાડીઓ મળે જે આગામી દિવસોની અંદર જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ રમીને પોતાનો વ્યક્તિગત વિકાસ કરે.
થોડી વારમાં પ્રાઇમ ટાઈમ રિપોર્ટ ઝરણા સાથે જોવાનું ન ભૂલશો. જો.